કેન્દ્રીય ચૂંટણી પંચે સુરત, નવસારી, વલસાડ, તાપી, નર્મદા અને ડાંગમાં તૈયારીને લઈ સમીક્ષા કરી. સર્કિટ હાઉસ ખાતે આવેલી કેન્દ્રીય ચૂંટણી પંચના નાયબ ચૂંટણી commissioner Hirdesh Kumar, principal secretary SB Joshi, director expenditure Pankaj Srivastava વિધાનસભા સામાન્ય ચૂંટણી 2022 અંગે થયેલી તૈયારીની સમીક્ષા બેઠક યોજી હતી, જેમાં વિધાનસભાની સામાન્ય ચૂંટણી સંદર્ભે વિવિધ પાસાઓ અંગે વિસ્તૃત માહિતી ઉપસ્થિત સંબંધિત જિલ્લાઓના કલેક્ટરો અને પોલીસ અધિક્ષકો દ્વારા રજૂ કરાઈ હતી. કેન્દ્રીય ચૂંટણી પંચના નાયબ ચૂંટણી કમિશનર હિરદેશ કુમાર ઉપસ્થિત સૌ અધિકારીઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન સૂચનો કર્યા હતા. સુરત જિલ્લાની 16 વિધાનસભા વિસ્તારમાં 47,39,201 મતદારો તથા 4623 પોલિંગ સ્ટેશન, નવસારી જિલ્લામાં ચાર વિધાનસભા વિસ્તારમાં 10,78,260 મતદારો તથા 1147 પોલિંગ સ્ટેશન, વલસાડ જિલ્લાની પાંચ વિધાનસભા વિસ્તારમાં 23,26,592 મતદારો તથા 1392 પોલિંગ સ્ટેશન, નર્મદા જિલ્લામાં બે વિધાનસભા વિસ્તારમાં 4,57,703 મતદારો તથા 624 પોલિંગ સ્ટેશન, તાપી જિલ્લામાં બે વિધાનસભા વિસ્તારમાં 5,05,481 તથા 605 પોલિંગ સ્ટેશન તેમજ ડાંગની એક વિધાનસભા વિસ્તારમાં 1,93,298 મતદારો તથા 335 પોલિંગ સ્ટેશનો છે. આમ છ જિલ્લાઓની 29 વિધાનસભા વિસ્તારમાં 93,05,035 મતદારો, 8726 પોલિંગ સ્ટેશન ઊભા કરવામાં આવશે.